ના સેવા સદન ખાતે ઈ કેવાયસી કરાવા માટે લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે સર્વર ડાઉન હોવાના કારણે લોકો હેરાન પરેશાન પહેલી સવારથી જ આધાર અને ઈ કેવાયસી માટે લાંબી લાઈનો લાગી રેશન કાર્ડ ના લાભ માટે ઈ કેવાયસી ફરજિયાત છે ત્યારે ઈ કેવાયસી કરાવવા માટે લાંબી લાઈનો લાગી કેવાયસી સબમિટ કરાવવા મહિલા પુરુષ તેમજ નાના બાળકો સાથે કચેરીમાં ધક્કા ખાઈ રહ્યા છે છેલ્લા પાંચ દિવસથી લોકો કેવાયસી કરાવવા માટે ધક્કા ખાઈ રહ્યા છે સર્વર ડાઉન હોવાના કારણે લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે પહેલી સવારથી જ લોકો લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા તંત્ર દ્વારા સર્વરની સમસ્યાનો તાત્કાલિક ખર કરે તેવી લોકોમાં માંગુ એટલે ચાર દિવસથી હું અહીંયા કેવેસી માટે અહીંયા ધક્કા ખાઈ છે અમે સર્વર ડાઉન હોય છે મારી સાથે કેટલા માણસો બધા ઘણા બધા ખૂબ હેરાન થાય છે આમાં આ બાજુ બધા આધાર કાર્ડવાળા બાળકોને લઈને આવે છે જેને બે અઢી વાગે ત્રણ વાગ્યે ઘરે જાય જમવાના મેળા રહેતા નથી તો મારી સરકાર સુધીની એક વિનંતી છે કે ભાઈ આપણે ઓલ ગુજરાત લેવલે આ આ પ્રોબ્લેમ છે તો વહેલામ વહેલું જો આ પ્રોબ્લેમ સોલ્વ થાય અને આ બધાય એની હાલાકી બનતાય લોકો એના કામ ધંધા મૂકી નોકરી મૂકીને આયા બબે ચાર ચાર પાંચ પાંચ છ છ કલાક સુધી ઉભા રહે છે કોઈ જો સર્વરનો પ્રોબ્લેમ હોય તો કાય કાયમ માટે જો આપ પ્રોબ્લેમ રહે તો amare સરકારની એક વિનંતી છે કે વેલામ વેલુ સર્વરની કાય વ્યવસ્થા કરે અને મીડિયા પણ મારી વિનંતી છે કે આપ સરકાર સુધી અમારો અવાજ પહોંચાડો અને વેલામ વેલા પબ્લિક નું કામ થાય અને પ્રજાનું સારી રીતે કામ થાય હું આપનું નામ રમેશભાઈ ગેલાણી ધ એમએશ કુમાર દેડલા એમબી દેવ એમાં એવું છે કે લોકોમાં હવે કેવાયસીને આધાર કાર્ડના અપડેશન માટે અવેરનેસ ઘણી છે લોકો જાગૃત થયેલા છે પ્લસ લોકોનો ધસારો અમારી ઓફિસમાં ઘણો હોય છે ખાસ કરીને તો અમારી ઓફિસમાં તો ઓપરેટરને ડેપ્યુટ મામલતદારશ્રીઓ અને ક્લાર્કશ્રીઓ જે તે સિસ્ટમ ઉપર કામગીરી કરતા હોય છે પરંતુ ટેકનિકલ બાબતના હિસાબે સર્વર ક્યારેક ડાઉન હોય ક્યારેક નેટ ન મળતું હોય એને હિસાબે શું છે કે લોકોને થોડીક હાલાકી ભોગવી પડે અને એક ઓપરેશન કરવા માટે ઓછામાં ઓછી પંદરથી વીસ મિનિટ લાગે એના કારણે આ પ્રશ્ન ઉપસ્થિત થયા છે લોકોને થોડુંક વેઇટ કરવું પડે અને લોકો ઘણા લોકોને બધાને ખ્યાલ આવી ગયો છે કે કેવાયસી કરાવી છે અને આધાર કાર્ડમાં પણ સુધારા વધારા કરવા માટે એટલે લોકોમાં જાગૃતતા ઘણી આવી છે એટલે એના કારણે થોડું ઘણું લોકોને હેરાનગતિ થાય છે એવું અમે સમજી શકીએ છીએ પણ આપણે કર્મચારીઓ અને આપણા જે ઓપરેટરશ્રીઓ છે એ અવિરત કામગીરી કરતા હોય છે અને સર્વર સર્વરને હિસાબે અમે જાણકારી પણ આપેલી છે કે ભાઈ આ સર્વર વાળા ઘરે ડાઉન આવે છે પ્લસ નેટના પ્રોબ્લેમ હોય છે નેટ ન હોવાને કારણે કોઈ ઓપરેશન થઈ ન શકે અને સર્વર ડાઉન હોય એના હિસાબે ધીમે ધીમે ચાલતું હોય થોડુંક કોઈ એક ઓપરેશન કર્યું હોય તો પછી એ ડિલીટ થઈ જાય એવું પણ બની શકે એટલે એના હિસાબે લોકોને થોડીક હાલાકી પડે છે અમે સમજી શકીએ છીએ પણ અમે આ બાબતે પણ ઘણું ધ્યાન આપીએ છીએ અને શ્રીઓને પણ સૂચના કરી છે કે લોકોને ઓછામાં ઓછી મુશ્કેલી પડે અને સ્પીડીલી લોકોનું કામ થાય એ માટે તત્પરતા રાખવી એ માટે જોઈશું